આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
માંગરોળના શેરિયાજ ગામે સિંહોનો આતંક, ગૌશાળામાં રહેલી ગાયોનો મારણ કર્યા. જૂનાગઢ જિલ્લામાં માંગરોળના શેરિયાજ ગામની બાપા સીતારામ ગૌશાળામાં મોડી રાત્રે અચાનક સિંહોનું ટોળું દિવાલ કૂદીને ગૌશાળામાં ઘૂસી ગયું હતું અને 6 જેટલી ગાયોના મારણ કર્યા હતા. એકી સાથે ગૌશાળાની 6 જેટલી ગાયોના મારણ થઈ જતા આજુબાજુના પશુપાલકોમાં ભયનો માહોલ સર્જાયો. હાલમાં વન વિભાગ દ્વારા સર્વે કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સિંહો દ્વારા 6 જેટલી ગૌશાળાની ગાયોનું મારણ થતાં શેરિયાજ ગામે વિવિધ યોજનાઓનું ખાતમુહૂર્ત કરવા આવેલ મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ રાજેશ ચુડાસમા સહિત આગેવાનોએ ગૌશાળાની મુલાકાત લીધી.
માંગરોળ તાલુકાના શેરિયાજ ગામે બાપા સીતારામ ગૌશાળા આવેલી છે, જેમાં આજે રાત્રે 1:30થી 2 વાગ્યાના અસરે 3થી 4 સિંહ આવી અને 6 ગાયોના મારણ કરેલા છે. જો આ ગાયોના મારણ વારંવાર દરિયાકાંઠીના હિસાબે પશુઓના મારણ થાય છે, જેથી સરકાર અને જીઈબીને નમ્ર અપીલ છે કે અમારા ગામને જો દિવસે લાઇટ આપવામાં આવે તો ખેડૂત ભયના માહોલમાંથી મુક્ત થાય અને આ જંગલી પ્રાણીઓના બીકથી પણ રાહત મળે. જેથી કરી અને સરકાર, જીઈબી અને ફોરેસ્ટને તમામને મારી નમ્ર વિનંતી છે. વિરેન્દ્ર મકવાણા.